નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય ગુજરાતી, પ્રકરણ 9, ખંડકાવ્યનો અભ્યાસ આજે કરવાનો છે. શીર્ષક છે ચક્રવાક મિથુન. મણિશંકર રત્નજી ભટ્ટ, જેનું ઉપનામ છે કવિકાંત, પૂર્વાલાપમાંથી આ લેવાયેલો આ ખંડકાવ્ય નો એક કાવ્ય સંગ્રહ જે છે એનું એક આ નાનકડું આ એવું ખંડકાવ્ય. પણ ખંડકાવ્ય એ સામાન્ય રીતે કાવ્યથી મોટું હોય છે. સામાન્ય કાવ્ય કરતાં જેનું કદ મોટું તે ખંડકાવ્ય. ખંડ એટલે એ કદાચ સ્વાભાવિક રીતે એ એક જ તાસમાં એક સામાન્ય રીતે પૂર્ણ ન કહી શકાય, જેનું કથા વસ્તુ થોડું મોટું હોય. આ ખંડકાવ્યમાં મિત્રો ચક્રવાક અને ચક્રવાકી એવા પક્ષી યુગલ છે, એની વાત કરવામાં આવી છે. હવે આ પક્ષી યુગલ એ બંનેને એકબીજાને ખૂબ ચાહે છે, પ્રેમ કરે છે. બંને એકબીજા વિના સહેજ પણ દૂર થઈ શકતા નથી, રહી શકતા નથી. ત્યારે આ બંનેમાંથી જે ખાસ આ પ્રેમી યુગલની જે નિયતિ છે અને એને એક એવો એક સાધારણ શાપ પણ છે, અભિશાપ પણ છે. જે શાપ એવો છે કે એ દિવસ દરમિયાન જ મળી શકે, રાત્રિએ ન મળી શકે. બંને એકબીજાને સાથે ન રહી શકે રાત્રે. દિવસે એ સૂર્યના પ્રકાશમાં એ બંને ધારે તેટલા નજીક સાથે રહી શકે, પરંતુ સૂર્યાસ્ત થાય એટલે અંધારું થવાનું હોય એટલે બંને વિખોટા પડવું પડે, એ એમનાથી કદી સહન થતું નથી. અને એમના જે પ્રણયની તૃપ્તિ છે એ સંતોષાતી નથી.
આ પ્રણયની અભિલાષા પૂરી કરવા માટે એક વખત ચક્રવાકી એ એના પ્રિયતમ એવા ચક્રવાક એટલે એના પ્રિય એવા દયિતને કહે છે. શું કહે છે? કે જ્યાં લાંબો સમય સૂર્યનો પ્રકાશ હોય એવા સ્થળે આપણે ચાલ્યા જઈએ, જ્યાં દિવસ લાંબો હોય ત્યાં જઈએ. ત્યારે સામે પક્ષે ચક્રવાક એ ચક્રવાકીને જણાવે છે કે હે પ્રિય, જ્યાં દિવસ પણ મોટો હશે ત્યાં રાત્રિ પણ મોટી હશે, એટલે આપણું મિલન પણ બહુ મોડેથી થશે. આપણે જે અપેક્ષા રાખીએ છીએ વધુ સમય માટે દિવસ જ્યાં લાંબો હશે ત્યાં રાત્રિ પણ લાંબી હોવાની, તો તું એ ઇંતજાર રાત્રિનો કરી શકીશ? એટલે સ્વાભાવિક છે, જેટલું તમે વાવો એટલું એ મળે. એમ ટૂંકમાં જેટલું તમે રાત્રિ, કારણ કે જેટલો દિવસ લાંબો છે એટલી જ રાત્રિ લાંબી હોવાની, તો એટલું જ આપણે વિરહ આપણે સહન કરવો પડશે. તો એ તારા સહન કરવાની એ તારામાં શક્તિ કે આપણા બંનેમાં નથી. માટે કે જ્યાં દિવસ લાંબો હોય ત્યાં રાત્રિ પણ લાંબી જ હોવાની. આથી બીજો કોઈ ઉપાય એમને મળતો નથી. ત્યારે એ સૂર્યના પ્રદેશમાં પહોંચવા માટે આ પક્ષીયુગલ એ આકાશમાં ઊંચી ઊંચી ઉડાન ભરે છે અને સૂર્યાસ્ત થતાં જ એ અંધકારની ખીણમાં એ ઝંપલાવી જાય છે અને ત્યારબાદ આ યુગલને દિવ્ય પ્રકાશના દર્શન થઈ જાય છે. આ દિવ્ય પ્રકાશનું દર્શન કવિને સ્વીડનબોર્ગની ધર્મશ્રદ્ધામાંથી પ્રાપ્ત થયું હતું, કવિ કાંતને પણ. પરિણામે તેઓ ઈશ્વર શ્રદ્ધાળુ બન્યા અને ખંડકાવ્યની અંતિમ પંક્તિઓમાં તેમણે ઉમેર્યું છે. ત્યાં લખ્યું છે, જ ને સ્થાને અ મૂકી પંક્તિમાં આ પ્રમાણે ફેરફાર કર્યો છે. એમણે અંતિમ પંક્તિમાં લખ્યું છે જ ની જગ્યાએ ક્યાંય અચેતન જ, ક્યાંય અચેતન એક દિશે નહીં. આ અચેતન શબ્દ માત્રથી કાવ્યની અર્થછાયા એકદમ બદલાઈ ગઈ છે. અચેતન, એમણે એમ ન લખ્યું ક્યાંય જ ચેતન નહીં, પણ ક્યાંય અચેતન નહીં. ત્યારે આ કાંતની આ ઉત્તમ સર્જન શક્તિનો પણ આપને આભાસ થાય છે અને ઉત્તમ સર્જન શક્તિના દર્શન આ પંક્તિઓ દ્વારા આપણે થઈ રહે છે. આવી સુંદર મજાનું વિવિધ છંદોબદ્ધ સુંદર મજાનું આ કાવ્ય છે, ખંડકાવ્ય છે, જેનું રસાસ્વાદ આપણે હવે માણીએ, જાણીએ.
તો શરૂઆત થાય છે આ ખંડ કાવ્યની. એકદમ ઘટાદાર મોટો ઊંચો પર્વત, શૃંગ જેવો ટોચ જેવડો ઊંચો પર્વતની જે ટોચ છે એની આસપાસ નદી, વાતાવરણ વગેરે સુંદર મજાનું અલૌકિક કુદરતી વાતાવરણ છે, ત્યાંથી શરૂઆત થઈ છે. અને આમ પણ ચક્રવાક અને ચક્રવાકીનું પ્રેમનું સુંદર મજાનું વર્ણન અહીં આ ખંડકાવ્યમાં થયું છે. ઉમાશંકર જોશીની બહુ જાણીતી પંક્તિ આ સમયે યાદ આવી જાય એના જેવું છે. નિશાને ઘોર અંધારે પુષ્પતણી પાંદડી રડે, પ્રભાતે સૂર્યના દર્શે નવા ઝંખે નવા તેજે હસી પડે. પુષ્પો છે રાત્રિ થતાં એ કરમાઈ જાય છે, સૂઈ જાય છે, એની ભાવ કોઈ પૂછતું નથી, એનો તાલ કોઈ, એની પીડા વેદના વાચા કોઈ જાણતું નથી, પૂછતું નથી. સવાર સૂર્યના તેજ આવતા જ એ ખીલી ઉઠે છે, લોકો એની પાસે જાય છે, દેવદર્શનને માટે લઈ જાય છે, પુષ્પને તોડે છે ટૂંકમાં. તો ત્યારે એનો એ ભાવ એ ઉમટી પડે છે. આવો જ એક ભાવ આ ચક્રવાક મિથુન ખંડકાવ્યમાં કવિ કાંતે ઊભો કર્યો છે. પ્રસરી રહી ચોપાસ શાખાઓ શૈલરાજની, ન જણાય જશે કેવી સંધ્યા એ મધ્ય આજની. કે છે કે શૈલરાજ એટલે કે પર્વત, પર્વતનો જે રાજ પર્વતરાજ કહેવાય છે, એવો પર્વતરાજની જે શાખાઓ એની ડાળીઓ છે એ ચારે તરફ પ્રસરી રહી છે, ચારે તરફ આમ ડુંગરે ડુંગરો છે. આજની આ મધ્ય સંધ્યા કેવી જશે એ સમજાતું નથી. સરિતાના જલ કૃષ્ણ જરા થયા, કૃષ્ણ જેવા એટલે કાળા શ્યામ થયા છે નદીના જળ પણ. કિરણ સૂર્ય તણ શિખરે ગયા, સભયનાથ પ્રિયા હૃદય ધરે વિરહ સંભવ આકુલતા કરે. નદીના જળ પણ એ કાળા ડિબાંગ થઈ ગયા છે, સૂર્યના કિરણો એ શિખર પર પહોંચી ચૂક્યા છે, સૂર્યાસ્ત થવાના છે એમ. ભય પામેલી એવી આ પ્રિયા એટલે કે એની ચક્રવાકી, એના ચક્રવાક એટલે એના નાથને કહે છે, એને નાથ પાસે હૃદય ધરે છે અને કહે છે સંભવત બને વિરહથી એકદમ વ્યાકુળ થઈ ગયા છે કે હવે બંનેને છૂટા પડવાનો યોગ આવી ગયો છે, કારણ કે એ દિવસ પૂર્ણ થવાને આરે છે.
ઝાંખા ભૂરા ગિરી ઉપરના એકથી એક શૃંગ, વર્ષાકાલે જલધિ જલના હોય જાણે તરંગ. પાશે સામે તમ પ્રસરતા એક ઉદ્ગ્રીવ જોય, ભીરુ શ્યામા પણ નયનમાં આવતું અશ્રુ લોય. અશ્રુ એટલે આંખમાંથી પડતા પાણી, ગિરી એટલે પર્વત, શૃંગ એટલે એની ટોચ પર્વતની, જલધિ જલ એટલે સમુદ્રનું પાણી, તરંગ એટલે એની લહેરખી પાણીની. તો કે છે ઝાંખા એવા ભૂરા પર્વતના એક એક શિખર જાણે વર્ષા સમયે જલધિ જલના તરંગ ન હોય. ઉપરથી પર્વત પરથી વરસાદ ધીરે ધીરે ઝરણા માફક એ નદીઓમાં સમુદ્રમાં ઠલવાય એમ એના તરંગો દેખાયા કરતા હોય, એવી રીતે એમ ઊંચી ડોક કરી સામે ફેલાયેલા આ અંધકારને આ બંને લોકો જુએ છે અને ભીરુ શ્યામા આંખમાં આવતા આંસુને લૂછે છે. ભીરુ એટલે કે અહીંયા એનો અર્થ થશે કે જે એનો જે આમ ડર છે, ભીરુ એટલે અહીંયા એનો ડર, કે ડરપોક હોવાને કારણે એ અંધારું આવું છે, આવી રહ્યું છે એટલે ડરી રહ્યા છે બંને, કારણ કે બંનેને વિખૂટા પડવાનું છે. એ રીતે એમ આ સૂર્યના જે કિરણો છે એ પણ એ જ ભાવ અનુભવ્યો. વિહગ યુગ મેં કિશોર રસજ્ઞ રસ મહીજ પરસ્પર મગ્ન એ નિભૃત અત્ર અહર્નિશ આવતું રમણ આચરવા મન ભાવતું. આ કિશોરાવસ્થા ભરી ઉંમર, નાની એવી ઉંમરમાં આ રસજ્ઞ એટલે એકદમ રસપ્રિય એવા આ બંને પંખી યુગલ પરસ્પર પ્રણય રસ એટલે કે પ્રણય ક્રીડામાં એટલા તે તલીન થઈ ગયા છે, મગ્ન થઈ ગયા છે કે આ યુગલને અહર્નિશ એટલે કે દિવસ રાતનું પણ ભાન રહ્યું નથી અને નિર્ભય બનીને પ્રણય ક્રીડા કરવાનું એને હજુ એ ગમી રહ્યું છે. આગળ કહે છે, ઊંચે બેસી રવિ ઉદયને જેહ સાથે વિલોકે, ઘેલા જેવા ક્ષણ સ્મૃતિ થતા જે દિશે હર્ષ શોકે, ઘાટા ભીના વિટપ પર એ ત્યાં નિહાળે સુવર્ણ માણિક્યોથી ગ્રથિત સરખા રમ્ય જ્યાં થાય પરણ. પરણ એટલે પાંદડા, માણેકના ગ્રંથ એટલે કે જે મોતી જેવા ગ્રંથમાળાઓ, વિટપ એટલે ડાળીઓ. તો કે છે ઊંચે બેસીને આ સૂર્યોદયને મળીને બંને સાથે જુએ છે, પરંતુ પ્રણય રસમાં એ એટલું તે આ ઘેલું બની ગયું છે આ યુગલ કે એક ક્ષણ માટે એ વિરહની સ્ફૂર્તિ માટે એ વિહવળ થઈ જાય છે, આકુળ વાક્યુળ થઈ જાય છે. એ એમના માટે એ વિરહ સહન કરવો બહુ મુશ્કેલ થઈ ગયો છે. ત્યાં તો એક એવામાં ને એવામાં ઘટાદાર ભીની ડાળીઓ છે એ સોના માળે જડ્યા હોય એવી એ દેખાય છે. કારણ કે પાણી ઉપરથી પાણી ખરે અથવા તો સવારના સમયમાં પણ આપણે જોતા હશું કે જાડે ઝાકળ કે ઓશ પડી હોય ત્યારે એના સૂર્યના કિરણો પડે એટલે રેશમી રેશમી લાગે, અથવા તો ચળકાટ ધારણ કરતું એવા એ જાણે ડાયમંડ કે એવું પડ્યું હોય એવું આપને લાગ્યા કરે, એવો આભાસ એ થતા એ પાંદડામાં એ થતો જુએ રહ્યા છે બંને લોકો. હરિત નીલ સુદૂર વનસ્થલી, વનસ્થલી એટલે કે જંગલ, પર અંગ પર મણી શુક્રમાર મૃગો રમે, જેમ આ હરણ, મૃગ એટલે હરણ, ઉપવનો તણી સમૃદ્ધ આવલી, આવલી એટલે હારમાળાઓ, મહી જેવા પ્રણય તરુણો ભમે. કે છે કે જેમ દૂર દૂર સુધી એવી લીલી, હરિત એટલે લીલી, કુંજાર સમાન એવી વનસ્પતિ એટલે કે વનમાં સુકુમાર એવા મૃગો એટલે કે હરણો રમી રહ્યા છે. આસપાસ કેવું સુંદર મજાનું વાતાવરણ છે એનું વર્ણન કરી રહ્યા છે કવિ કે આસપાસ સુંદર મજાનું વર્ણન છે. વર્ણન શેનું છે એ તો વાતાવરણ સુંદર વન્યાચ્છાદિત છે અને એના એ વનમાં જંગલમાં હરણો એ રમી રહ્યા છે. આ ઉપવનો એટલે કે બાગ બગીચાઓમાં થી આ ઉપવનોથી આ આચ્છાદિત એવી હારમાળામાં પ્રવેશવા માટે આ પ્રણયી લોકો પણ તરુણો એની આસપાસ ફરી રહ્યા છે, ચક્રવાક અને ચક્રવાકી. નાના નાના ક્યાંહી સૂચિ સરો, સરો એટલે સરોવર, કચ્છ ઉતાત રમ્ય, કચ્છ એટલે કે કિનારો, એવા કચ્છનો ઉલ્લેખ, કચ્છ શબ્દ વાપર્યો છે. કચ્છ ઉતાન રમ્ય સ્નેહે જોવા થકી ઉપજતી ભાવના કંઈ અગમ્ય, આગું આગું મુદિત રવનું ચિત્ર સંગીત થાય, શાનો ક્યાંથી કંઈ નિસરતો મિષ્ટ આમોદ વાય. આમોદ એટલે કે આનંદિત, હર્ષોલ્લાસ કેવી રીતે આવી રહ્યો છે એને આવકારે છે. જુએ છે તો ક્યાંક ક્યાંક આસપાસ નાના નાના એવા નિર્મળ એવા સરોવરો છે અને આ પાણી છે, જ્યાં પાણી છે આ સરોવરમાં, તેવા પ્રદેશમાં આ સ્નેહથી જોવાની જે અગમ્ય ભાવના એમના બંનેના મનમાં જાગે છે. દૂર દૂર સુધી આનંદિત એવો મધુર સ્વર અને ચિત્ર સંગીત એ સંભળાય છે. વિવિધ પક્ષીઓના કલેવરો અને એના શરીરો, એના ઉપરથી એના અવાજ એ સંભળાય છે. અને ક્યાંકથી સાનો મીઠો સુગંધિત વાયુ વાય છે, સુગંધિત એવો મીઠો પવન પણ આવી રહ્યો છે. અસર સુંદર અદ્ભુત રંગની, શકલ સૃષ્ટિ નવીન ખરે બની, રવિ મરીચી બધે હિમને હરે ગહનમાં તદંતર ઉતરે. તો કે છે આવા સુંદર એવા અદ્ભુત રંગની અસરથી, આ કુદરતના સુંદર મજાના રંગોની અસરથી સમગ્ર સૃષ્ટિ ખરેખર એક નવું જ રૂપ ધારણ કરી રહી છે, ધારણ કરી ચૂકી છે. સૂર્યના કિરણો એટલે કે રવિ મરીચ કહેવાય છે, એવા સૂર્યના કિરણો ચારે બાજુ આ બરફના હિમની ઠંડીને દૂર કરે છે, બરફને ઓગાળી રહ્યા છે અને તે પછી ઊંડે ઊંડે એ ગહનમાં એ ઉતરી રહ્યા છે, એટલે પીગળે છે, એટલે ધીરે ધીરે એ પાણીના માફક એ સરોવરમાં રેલાય છે. શાખાઓમાં તરુ વરતણી ચક્રવાકી છુપાતી, શોધી કાઢે દયિત નયનો, એટલે પોતાના પ્રિયતમના આંખોને જોવે છે, જોઈને હૃષ્ટ થતી એટલે પ્રસન્ન થઈ જાય છે, હૃષ્ટ એટલે પ્રસન્ન થવું. ચંચુ ચંચુ મહી લઈ, પછી પક્ષને પક્ષમાં લે, ક્રીડા એવી કંઈ કરે કે મૌઢ્યમાં દંપતી તે, દંપતી એટલે કે બંને યુગલ. આ વૃક્ષોની જે ડાળીઓ છે એમાં ચક્રવાકી અચાનક છુપાઈ જાય છે અને પોતાના પ્રિયતમ એવા ચક્રવાક તેને શોધી રહ્યો છે, શોધવા માટે પ્રયત્ન કરે છે અને શોધી કાઢે છે. એને જોઈને આ ચક્રવાક પણ પ્રસન્ન થઈ જાય છે. બંને એકબીજાના ચાંચમાં ચાંચ લઈ બંને એકબીજાને આલિંગન કરે છે અને પાંખોને પાંખમાં લઈને પ્રણયની મુગ્ધાવસ્થામાં દંપતી કેટલીય ક્રીડાઓ રમતો કરી રહ્યા છે. આ બંને દંપતી મુગ્ધ બની ગયા છે. સુયુત બે ચરણો થકી ઉડતા, પવનથી પડતા કંઈ બુડતા, વિમુખ એકલી નાઈ, પ્રિયા શિરે પતિ જઈ અભિષેક કદી કરે. સારી રીતે આ બંને જોડાયેલા એવા એમના ચરણો છે, એના પગથી એ પાણીને એક દોડાદોડ કરે છે અને ઉડાડે છે પોતાના પગને, એમ રમતો રમી રહ્યા છે. ત્યારે હવાના આ વેગથી પડતા અને એ વિવિધ પાણી ઉપરથી છરે છે, એનામાં પોતાના પગને એ ડુબાડી રહ્યા છે બંને લોકો. અને મોઢું ફેરવી એકલી એ પોતાની જે પ્રિયા એ નાઈ રહી છે, સ્નાન કરી છે, ત્યારે એની પાસે જઈ તેના શિર એટલે કે એના મસ્તક ઉપર પતિ ક્યારેક એનો જળનો અભિષેક કરે છે, એના પત્ની પર, ચક્રવાકી ઉપર જાણે જળનો અભિષેક કરે એવા દ્રશ્યો પણ ત્યાં સુંદર મજાના પ્રાકૃતિક જગ્યાએ એ સર્જાયા છે.
કાંઠે બેસી નજર કરતા આત્મછાયા જણાય, બીજાની ત્યાં પ્રતિકૃતિ ભણી એક દ્રષ્ટિ તણાય. પૂરા અંગો નહીં કદી કંઈ દિશે, પ્રેમ તો તોય વાઢે, તોય પણ વૃદ્ધિ પામે ટૂંકમાં. જોતા જોતા મુખ અવરનું ગાઢ આશ્લેષ સાધે. સરસ મજાની આગળ વાત કરે છે કે આશ્લેષ એટલે કે આલિંગન કરવું. તો કાંઠા ઉપર બેસીને જળમાં પોતાનું પ્રતિબિંબ જોઈ રહ્યા છે, પોતાનો જ એ પડછાયો દેખાઈ રહ્યો છે. બીજાની પ્રતિકૃતિ પણ એના પર એની નજર જઈ રહી છે, બીજાની પ્રતિકૃતિ ઉપર એની નજર જાય છે. પૂરા અંગો દેખાતા નથી તો પણ તેમનો પ્રેમ એ વધતો ને વધતો જાય, વૃદ્ધિ પામી રહ્યો છે અને એકબીજાનું મુખ જોતા જોતા એકબીજાનામાં ગાઢ આલિંગન કરે છે બંને. પ્રણયની પણ તૃપ્તિ થતી નથી, પ્રણયની અભિલાષ જતી નથી, સમયનું લવ ભાન રહે નહીં. લવ એટલે કે સહેજ પણ ભાન રહ્યું નથી સમયનું. અવધિ અંકુશે સ્નેહ સહે નહીં. ત્યારે કહે છે આ બંને લોકોને પ્રણયથી ક્યારેય સંતોષ કે એનો તૃપ્તિ થયો નથી, બંનેને હજુ પણ પ્રણયનો સંતોષ થયો નથી, તૃપ્તિ થતી નથી. ત્યારે આ પ્રણયની અભિલાષા પણ બંનેને હજુ પણ ઓછી થઈ નથી, બંનેને સમયનું સહેજ પણ ભાન રહ્યું નથી. સમયની મર્યાદા સ્નેહ સહન કરી શકતો નથી. સમયની મર્યાદા હોય ત્યાં પ્રેમથી સહન ન થાય, ત્યાં કે એ અવિરત પ્રેમ હોવો જોઈએ. જ્યાં સ્નેહ હોય ત્યાં સમયને કોઈ બંધન હોતું નથી. એવો ભાવ આ બંને, આ પક્ષી યુગલ, એવા પંખીનું જે જોડકું છે, વિહગી યુગ્મ, એવું આ ચક્રવાક અને ચક્રવાકીમાં જોવા મળી રહ્યું છે. અહીંયા સુધી આપણે અટકીએ છીએ. હજુ પણ આ ખંડકાવ્ય આગળ ખાસું એવું બાકી રહે છે, એ નેક્સ્ટ વિડીયોમાં આપણે અહીંથી આગળ વધશું. Thank you.